અમે કઈ સર્વજ્ઞ નથી અમને બધી જ ખબર છે અમે અમે બધા જ જ અનુભવી છીએ છીએ બધી નિષ્ણાત એવું નથી પણ સલાહ આપનાર મોટો પ્રોફેસર હોય અને મને કઈ લખવામાં સલાહ આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે તો નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ તો મારા માથા પેર ગણાય કોઈ મોટો ઉદ્યોગપતિ હોય અને એમ કે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસી નો ફાયદો થાય ઉદ્યોગોને ફાયદો થાય લોકોને રોજગારી વધે ધંધા વધે આવું કરો તો ફાયદો થાય તો એવા લોકો સલાહ આવકારીએ છે પણ ખેર માફ કરજો કોઈના ઉપર નથી કેતો પણ ખેર બેસીને પત્નીને એમ કે પાણીનો ખાસ થાય ને ખાટલા બેઠા બેઠા પત્ની પત્ની ખબર હો કશું નહીં કરતા ઘેર બેઠા મારું કામ વધારે છે હવે એવા લોકો નબળા પડે તમારા જીવન પકડે એમને ઘેર હાજ પડે કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને પક્ષમાં સામેલ થનાર તમામ પક્ષ પલટુઓને ભાજપે ઇનામ આપ્યું છે વિધાનસભાની પાંચ બેઠકની પેટા ચૂંટણી